હા, મારો છોકરો ગામ નડા ડેકી ફળિયામાં અમે રહીએ છીએ. મારા છોકરાને લોન લીધેલી હતી, એ લોન મારા છોકરાની પરિસ્થિતિમાં ભરાઈ ના. મારા છોકરાને કાયમ એ લોકો ધમકી આપતા હતા. મારા છોકરાને ગાંડો કરી દીધેલો હતો, એટલે એને કાયમ એવી.
અમારો ભત્રીજો નામે જનકભાઇ માથુરભાઇ વાળંદ, રહેવાસી નડા, એ અલગ અલગ બેંકોમાંથી લોનો લીધેલી છે. તેમની પરિસ્થિતિ ખરાબ હોવાથી તે લોન ભરપાઈ કરી શક્યા નથી અને વારંવાર બેંકોમાંથી ફોન આવ્યા કરતા અને એના કારણે એ વધારે પડતો ટેન્શનમાં રહેતા.
ભાઈએ ક્રેડિટ કાર્ડમાંથી બધા અલગ અલગ બેંકના ક્રેડિટ કાર્ડમાંથી એને પૈસા ઉપાડેલા, જેની ભરપાઈ ના થતા વારે ઘરે ક્રેડિટ કાર્ડવાળાના ફોન આવતા હતા કે પૈસા ભરપાઈ કરી દો ને આવું થશે, તેવું થશે, ઇન્કવાયરી થશે તમારી એમ છે. આરે એચડીએફસી બેંક છે, પછી બજાજ ફાઇનાન્સ છે, પછી કોટક બેંક.